surat સ્વતંત્ર પર્વને લઈ લિંબાયત વિસ્તારમાં નશામુક્ત કાર્યક્રમ યોજાયો. 40 જેટલા ટ્રસ્ટ મળીને લિંબાયત વિસ્તારમાં નશામુક્ત કાર્યક્રમનું આયોજન કર્યું. નાના દીકરા દીકરીઓ દ્વારા નાટ્ય રૂપાંતર કરી લોકોને સમજવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સુરત પોલીસ કમિશનર સહિત DCP, ACP, Limbayat police inspector સાથે વિસ્તારના આગેવાન અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કે શુભ પર્વ એક આ વિસ્તારના લોકો દ્વારા કુલ 40 જેટલા ટ્રસ્ટ જો કામ કરે છે જો એ પ્રજાહિતો માટે, એના નેજા હેઠળ એક નશા મુક્ત જો હે આપણા સુરતના એક અભિયાન તહત જો એક અહીંયા સરસ જો એક નાટ્ય રૂપાંતરણ કરવામાં આવે, જો અમારા નાના દીકરા દીકરીઓના માધ્યમથી કે નશાના દૂષણ અને એના કેવી રીતે દૂર એનાથી થઈએ જોઈએ એના માટે જો એક મંચન પણ કરવામાં આવ્યા. અને સાથોસાથ જો એ અમે લોકો અહીંયા જ્યારે સુરત પોલીસ અમારા જો એરિયાના જો પીઆઈ, ડીસીપી બધા લોકો હાજર રહીને લોકોને સમજ પાડી કે આ જો દૂષણ છે નશાના એનાથી કેટલા નુકસાનો છે, કેવી રીતે દૂર રહેવા જોઈએ. અને સુરત શહેર police no drugs in Surat city જો અમારા ગૃહ વિભાગનો એક આદેશ છે, એના હિસાબથી કે શું શું અમે કાર્યવાહી કરીએ છીએ, કેટલા કાર્યવાહીઓ થઈ, આવનાર દિવસોમાં કેટલી કાર્યવાહી કરવાના છીએ, એના પબ્લિકને જો અમને મદદ જોઈએ એના માટે જો અમે લોકો અત્યારે બધું ઘણી બધી જો અમે ચર્ચાઓ થઈ જોઈએ. અને સાથોસાથ જો હું બધાને ખાતરી આપું છું કે કોઈ પણ વ્યક્તિ જો આ નશાકારક કોઈ પણ વસ્તુને વેચાણ કરશે તો એના ઉપર ભલે 99 વખત બચી જાય, લેકિન એક વખત આ પકડવાના છે, કારણ કે પોલીસ સતત આ લોકોનો ઉપર જ છે જો. અને એક વખત પકડ્યા પછી જો એના જો બી કોર્ટમાં સજા થાય, આ રીતે ઇન્વેસ્ટિગેશન અને પછી જો પ્રોપર્ટી આ લોકો વસાયેલી છે જો આ પ્રોપર્ટી બી અમે લોકો જોઈ છે અગર ઇલીગલ છે તો એના બી ડિમોલિશન થશે જો. અને પીટ એનડીપીએસ એક્ટ છે જેમાં જોગવાઈ છે કે આ નશા વેચીને જેટલા બી પૈસા એના ભેગા કરીને જેના જેના નામે ઉપર પ્રોપર્ટી વસાઈ તમામ પ્રોપર્ટીનો જો સીઝર કરવામાં આવશે જો. તો અમે બધાને વોર્નિંગ પણ આપીએ છીએ એવા લોકોને જો આ બધા ધંધામાં છે, અને સાથે સાથે લોકોને અપીલ પણ કરીએ છીએ કે આપ કોઈ પણ સંજોગોમાં આપના ઘર પરિવાર યાર મિત્ર કોઈ બી હોય તો આ ચીજોમાં નહીં ફસાય જોઈએ. અને જ્યારે પણ જરૂરત પડે તો અમારે પોલીસને કોન્ટેક્ટ કરે. અમારા વેસુ પોલીસ સ્ટેશનમાં એન્ટી નાર્કોટિક સેલ એસઓજીના જો બ્રાન્ચ છે એ આ ચાલુ કરવામાં આવી છે, ત્યાં બી નશા મુક્ત કરવા માટે જો એ મદદ કરવામાં આવે છે. અમારા 80 જેટલા ડાક્ટરોના ટીમ છે પૂરા સુરત શહેરમાં જો આપણે એના મદદ કરે છે. આ બધા આ અમારે તમારે સહકારની જરૂરત છે, અમે બંને લોકો મળીને પૂરા કરીએ.
સર, ડોક્ટરની વાત કરીએ તો આજે આ મેડિકલ વાળા જેટલા પણ છે, વગર પ્રેક્ટિસનો જે દવાઓ આપે છે, એના વિષયમાં શું અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં?
અત્યારે જો ગૃહ વિભાગ અમારા માનનીય ગૃહ રાજમંત્રી સાહેબ સંઘવી સાહેબના તરફથી એ પૂરે રાજ્યમાં એક ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેમાં 350 વધુ જો મેડિકલ સ્ટોર અમે લોકો ચેક કર્યા હતા, ઘણા બધા ઉપર કેસીસ થયા હતા. અને આ લોકોને અમે વોર્નિંગ પણ આપીએ છીએ અને સાથોસાથ અમારી કાર્યવાહી બી ચાલુ છે કે એક પણ મેડિકલ પ્રિસ્ક્રિપ્શન વગર એવી કોઈ દવા જે લોકોના હેલ્થ માટે ખતરનાક છે એના આપશે તો એના ઉપર બી એનડીપીએસના ગુના અમે દાખલ કરીશ, એના પૂરા સીલ કરવામાં આવશે અને એના સજા બી થાય. આ પ્રકાર અમે કાર્યવાહી કરી, જેથી એના બી ચેતવણી છે કે આપ કોઈને હેલ્થ સાથે ખેલવાડ ન કરે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.